હેલો, કેમ છો તમે બધા? મજા મિત્રો? તો હું પણ મજામાં છું અને નાહી ધોઈને થઈ ગયું છે ફ્રેશ. અને આજે જવાનું છે, જો કે આગળ ખબર પડી જશે હાલ. અને ખાસ કરીને તો મિત્રો, જ્યારે આપણે બે હજાર યુટ્યુબ ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ છે, ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો. તો આવો નવો સપોર્ટ આપતા રહેજો. ખાસ કરીને આજે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે ઘરેથી જ તે મિત્રો, ડેઈલી જ્યારે વ્લોગ અપલોડ કરી તો હાલો વિડીયો બની રહ્યો અને નાહી ધોઈને થઈ ગયો છે ફ્રેશ તમારો ભાઈ. અને આજે જવાનું છે પાલિતાણા. ઘણા મિત્રોની લાઈવમાં બહુ કોમેન્ટ આવતી કે હાલ તમે ધંધો શું કરો છો? લગભગ તમને એક જ વિડીયોમાં હું જે હાલ ધંધો કરું એ તમને લગભગ આ વિડીયોમાં હાલ ખબર પડી જશે. તો હાલો વિડીયોમાં બની રહ્યો કે આ જાય છે અને હું શું કરું છું હાલ તો જોઈ છે અને મજા આવશે ખૂબ જ તે. કેમ કે હાલ થોડા થોડા જ્યારે ફની વિડીયો પણ હાલ બનાવવાનું શરૂ કરી દઈ, કેમ કે તમને પણ મજા આવે કે અમુક જગ્યાએ કંઈ બોર ન થાવ. તો હાલો જાય, નાહી ધોઈને થઈ ગયો ફ્રેશ ને અત્યારે ઉપડી. હાલો મિત્રો જઈએ તો કે ઠંડી છે એટલે સ્વેટર પહેરી લીધું છે, જવાનું છે હાલ પાલીતાણા હીરા ઘસવા. મિત્રો પાદર પહોંચી ગયો છું, જાવ છો અત્યારે કારખાને હીરા ઘસવા, તો ત્યાં જઈને તમને બતાવો હાલ કારખાનું ગયો છે અત્યારે કારખાને. અને હવે મળીશ જ્યારે બપોરના લંચ છે, તો ગાડી હાલ પાર્કિંગ કરી નાખી છે અને જઈએ હીરા ઘસી. સાડા બાર ને હવે તો કે જમવાનો ટાઈમ તમારો ફિક્સ સાડા બારનો, તો જમી લઈ. જમીન પછી પાછો મૂળ જવું બજારમાં પણ જવું. ઘણા બધા મિત્રો પણ હાલ છે. અમારા પરેશભાઈ ટિફિન લઈને આવી ગયા. તો આ રીતનું કંઈક જમવાનું હોય એમાં મિત્રો જઈ ગયા છે ગામમાં, થોડુંક કામ છે. અત્યારે હાલ પહોંચી ગયા છે ગામમાં, તો કે થોડુંક કામ છે, કામ બામ બતાવી દઈએ. હા, અમારો ફાઇનલી મિત્રો ફૂલ અત્યારે હાલ જઈ રહ્યો છું પાછો કારખાને, કામ બામ પતાવી દીધું છે, થોડું ઘણું હતું એ. તો મિત્રો ગામમાંથી આવી ગયા છે કારખાને, કેમ કે હવે ટૂંક સમયમાં કારખાનું પણ શરૂ છે, પાછું કામે પણ બેસવું છે. તો જાવ ને ઉપડો હવે, ચાલુ થઈ ગયો કારખાનેથી હાલ જઈ રહ્યો છું ઘર સાઈડ. તો હાલો ત્યાં જઈને મળું પાછું. તો મિત્રો બધા ખોટશીને ગાડલા કંઈક ભરવા આવ્યો હતો, આ રીતને કંઈક નાખવાનું છે અહીંયા. ધાર્મિક ભાઈ જો.
અમે પણ કામ કરી રહ્યા છીએ. જોઈ શકો છો તમે, ગાડલા વેવી રહ્યા છીએ.
હા હા. તો મિત્રો જ્યારે કારખાનેથી હાલ જો કે મંડપનું પણ થોડુંક કામ હતું, થોડોક સામાન હાલ ખોલવાનો હતો એ ખોલી પણ નાખ્યો છે. તો એ પણ હાલ તમને વાહે જો કે બતાવ્યું જ છે. તો કે આ રીતનું મારું કામ છે મિત્રો. જો કે આજનો આખો દિવસ આ રીતનો હોઈ ગયો. તો હાલ અત્યારે હાલ જઈ રહ્યો છું ગોડાઉન તરફ, ગાડી કરી દઈ શરૂ, એટલે બીજું પણ હજી થોડુંક કામ છે, એ કામ તો કે પતાવવાનું પણ છે. તો હાલો વિડીયો બની રહેજો ને ખાસ કરીને વિડીયોને એક નાની લાઈક કરતા જજો. હસતા મુઠે આપી દે તને કુરબાન. આ રીતનું આયોજન છે મિત્રો અત્યારે. હાલો કારખાનેથી જ્યારે આવી ગયો તો સાડા ત્રણ વાગે, અને બીજું પણ આ ઘણું બધું કામ હતું મંડપનું, અને અત્યારે હાલ ગોડાઉને પણ શું જે કામ હતું એ મંડપનું હાલ પતાવી દીધું, અને ગાડી પણ હાલ પાછી પાર્કિંગ કરી નાખી છે. અત્યારે હાલ જઈ રહ્યો છું ઘરે. અત્યારે તો કે વાગી ગયા છે છ.
સમા થોડીક હજી વાર છે, ગાડી પાછી મૂકી દીધી કમ્પ્લેટ. તો હાલો હવે જઈએ ઘર સાઈડ અને ત્યાં જઈને ડેઈલી જ્યારે વ્લોગ સ્ટાર્ટ કરવાનું આજે હાલ નક્કી કર્યું છે, પણ જોઈ છે ડેઈલી વ્લોગ થાય છે, કેમ કે મિત્રો આમાં હાલ ટાઈમ ન રહે. અને ઘણા મિત્રો જ્યારે લાઈવમાં પણ હાલ કહેતા કે હાલ તમે કામ જો કે શું કરો છો, ઘણા મિત્રોની જ્યારે કોમેન્ટો આવતી તો હાલ મિત્રો ફ્રી હોય તે વ્યા જઈ છે હીરા ઘસવા. અને બાકી અત્યારે જો કે મંડપની હાલ સિઝન છે તો બાકી મંડપમાં તો કે વ્લોગ બનાવવો બહુ અઘરો રહે, કેમ કે ટાઈમ ઠામકો ન રહેતો હોય મિત્રો. પણ અત્યારે જો કે ટાઈમ રહે ત્યાં સુધી હાલ બ્લોગ બનાવવાની હાલ કોશિશ કરું. તો હાલો વિડીયોમાં એક નાની અમથી લાઈક આપી દેજો મિત્રો. હાલ છે ગોડાઉન, તો આ રીતનું છે ગોડાઉન. જો ઘણો ખરો સામાન, જો કે પૂરો સામાન અહીંયા નથી, બીજી જગ્યાએ હાલ પડ્યો છે મિત્રો. તો ફરી મિત્રો પાછો હાલ પહોંચી ગયો છું ગાસી ઉપર, કેમ કે અહીંયા તે કંઈક બ્લોગ બ્લોગ બનાવવાનું કંઈક અહીંયા જગ્યા કંઈક સારી કહેવાય. જો કે મંડપનું પણ કામ પૂરું થઈ ગયું છે અને હજી અત્યારે જો કે દી તો હાલ હાથમી જ ગયો છે, પછી અંધારું થયા પછી હજી પણ ઘણું બધું કામ છે મિત્રો. તો આખો દિવસનો હાલ બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં અવશ્ય જણાવજો કે એક મજા આવી, કેમ કે લાઈફસ્ટાઈલ બ્લોગ હાલ બનાવવાનું હાલ શરૂ કરવાનું છે મિત્રો. તો જોઈશી કે આ વિડીયોમાં હાલ કેટલો રિસ્પોન્સ મળે છે, તો એ પ્રમાણે બ્લોગ રિસ્પોન્સ સારો મળશે તો જ્યારે ડેઈલી બ્લોગ પણ બનાવવાનું હાલ જો કે શરૂ કરી દીધું છે, તો જોઈશી. નકર પછી હાલ જો કે ધાર્મિક બ્લોગ તો આપણે બનાવતા જ તે ગમે ત્યાં જતા ટૂર ટ્રાવેલના, જો કે એ બ્લોગ હાલ બનાવશું તે, પણ હાલ મિત્રો ટાઈમનું કંઈક એવું હોય હાલ, કેમ કે આજ તો તમે હાલ જોયું જ હશે, કેમ કે મિત્રો હું હીરા પણ હાલ ઘસું છું અને જ્યારે મંડપમાં પણ હાલ જોડાયેલો છું, કે મંડપનું કામ હોય તો હીરા ગામમાં ન જવાનું હોય, તો હાલ ગોડાઉન પણ તમને બતાવ્યું. અને અત્યારે ફરી પાછો હાલ ધાબા ઉપર પણ આવી ગયો છું. અને ઘણા બધા બાળકો આજ પણ પતંગ સગાવે છે, પણ જો કે ખેર હોય એટલે છોકરાને શોખ તો જો કે બહુ જ હોય, પતંગ તો હાલ સગાવતા જ હોય, પણ કાંઈ વાંધો નહીં. તો આજના દિવસનો જો કે વિડીયો તમને હાલ કેવો લાગ્યો નાની અમથી કોમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો મળીશું એક ફરી નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય.